akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે કુવૈતના આમીર અને ક્રાઉન પ્રિન્સ સાથે ઉચ્ચસ્તરીય બેઠક કરશે. પ્રતિનિધિમંડળ સ્તરની મંત્રણામાં ભાગ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ઉત્તર પૂર્વની નાણાકીય જરૂરિયાતો માટે અલગ માર્ગદર્શિકા બનાવવા પર ભાર મૂક્યો. GST પરિષદે ફોર્ટિફાઇડ ચોખા પરના GST દરને ઘટાડીને પાંચ ટકા કરવાની જાહેરાત કરી. પ્રી પેકેજ અને લેબલવાળી કોમોડિટીની વ્યાખ્યામાં સુધારો કરવાની ભલામણ કરી. maharashtra માં નવી ચૂંટાયેલી સરકારના વિવિધ મંત્રીઓના વિભાગોની ફાળવણીની જાહેરાત કરાઈ. અને ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે કુવૈતના આમીર અને ક્રાઉન પ્રિન્સ સાથે મુલાકાત કરશે. તેઓ કુવૈતના પ્રધાનમંત્રી સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત પણ કરશે. શ્રી મોદી ગઈકાલે કુવૈતના આમીરના આમંત્રણ પર બે દિવસની મુલાકાતે kuwait પહોંચ્યા છે. છેલ્લા તેતાળીસ વર્ષમાં ભારતીય પ્રધાનમંત્રીની કુવૈતની આ પ્રથમ મુલાકાત છે. કુવૈતના આમીર અને ક્રાઉન પ્રિન્સ સાથે ઉચ્ચસ્તરીય બેઠક પહેલા પ્રધાનમંત્રી મોદીને બયાન પેલેસ ખાતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. ગઈકાલે શ્રી મોદીએ kuwait શહેરમાં એક વિશેષ કાર્યક્રમમાં ભારતીય સમુદાયને સંબોધિત કર્યા હતા. તેમણે કહ્યું કે કુવૈતના વિકાસ અને ભારત kuwait સંબંધોને મજબૂત કરવામાં ભારતીયોએ મોટી ભૂમિકા ભજવી છે. પ્રધાનમંત્રીએ આવતા મહિને આયોજિત થનારા પ્રવાસી ભારતીય દિવસ અને મહાકુંભ મેળામાં ભાગ લેવા માટે ભારતીય સમુદાયને આમંત્રણ આપ્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે ભારતમાં વિશ્વની કૌશલ્ય મૂડી બનવાની ક્ષમતા છે અને ભારત વૈશ્વિક જરૂરિયાતોને અનુરૂપ તેના કૌશલ્ય વિકાસ કાર્યક્રમો ચલાવી રહ્યું છે.
दुनिया की स्किल डिमांड को पूरा करने का सामर्थ्य रखता है और इसके लिए भारत अपने युवाओं का skilldevelopment कर रहा है। भारत ने हाल के वर्षों में करीब दो दर्जन देशों के साथ माइग्रेशन और रोजगार से जुड़े समझौते किए। दुनिया के देश भी भारत की स्किल्ड मैन पावर के लिए दरवाजे खोल रहे हैं।
પ્રધાનમંત્રીએ કુવૈતના ભારતીય કામદારો સાથે કરેલી મુલાકાત દરમિયાન ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલી કલ્યાણકારી યોજનાઓની ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી કુવૈતમાં છવ્વીસમાં અરેબિયન ગલ્ફ કપના ભવ્ય ઉદઘાટન સમારોહમાં પણ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી.
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે ઉત્તર પૂર્વની નાણાકીય જરૂરિયાતો માટે અલગ માર્ગદર્શિકા બનાવવા પર ભાર મૂક્યો છે. શ્રી શાહે National Bank for Agriculture and Rural Development, Reserve Bank અને North East Development Finance Corporation લિમિટેડને ઉત્તર પૂર્વને ધિરાણ આપવા માટે અલગ માર્ગદર્શિકા તૈયાર કરવા કહ્યું છે. તેમણે કહ્યું કે આ પ્રદેશનું ભૌગોલિક સ્થાન અલગ છે, માટે સમગ્ર દેશ માટે સમાન માર્ગદર્શિકા ન હોઈ શકે. અગરતલામાં નોર્થ ઇસ્ટર્ન બેંક કોન્ક્લેવ બે હજાર ચોવીસને સંબોધતા શ્રી શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી દસ વર્ષમાં ઉત્તર પૂર્વમાં સરેરાશ વીસ ટકા વૃદ્ધિદર જોવા મળશે. આ અગાઉ અગરતલામાં નોર્થ ઇસ્ટર્ન કાઉન્સિલના બોતેરમા સત્રને સંબોધતા તેમણે કહ્યું કે છેલ્લા દસ વર્ષ ઉત્તર પૂર્વ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યા છે. કેન્દ્ર સરકાર રોકાણકારોને ઉત્તર પૂર્વમાં રોકાણ કરવા માટે પ્રેરિત કરી રહી છે. કેન્દ્રીય મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે સરકારનો હેતુ પૂર્વોત્તરને દેશના બાકીના ભાગોની સમકક્ષ લાવવાનો છે. GST કાઉન્સિલની ગઈકાલે સંપન્ન થયેલી બેઠકમાં જીએસટીને લગતા ઘણા નિર્ણયો લેવામાં આવ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં મુખ્યમંત્રીઓ, નાયબ મુખ્યમંત્રીઓ, રાજ્યના નાણામંત્રીઓ અને નાણાં મંત્રાલયના અધિકારીઓએ ભાગ લીધો હતો. બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા શ્રી સીતારમણે કહ્યું કે GST કાઉન્સિલે ફોર્ટિફાઇડ ચોખા પર કરનો દર ઘટાડી પાંચ ટકા કરવાનો નિર્ણય લીધો છે અને પ્રી પેકેજ અને લેબલવાળી વસ્તુઓની વ્યાખ્યામાં સુધારો કરવાની ભલામણ કરી છે. તેમણે કહ્યું કે GST કાઉન્સિલે ઘણી વસ્તુઓ પર ટેક્સના દર ઘટાડવા અથવા છૂટ આપવાનો નિર્ણય કર્યો છે. તેમણે કહ્યું કે જીન થેરાપીને જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. ઉપરાંત પેનલ્ટી ચાર્જીસ, બેંકો અને એનબીએફસીના લેટ પેમેન્ટ ચાર્જીસ પર GST વસૂલવામાં આવશે નહીં. તેમણે કહ્યું કે નેશનલ skilldevelopment કાઉન્સિલના ટ્રેનિંગ પાર્ટનર્સને જીએસટીમાંથી મુક્તિ આપવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ આ નિર્ણય નોટિફિકેશન જારી થયા બાદ લાગુ કરવામાં આવશે. maharashtra માં નવી ચૂંટાયેલી સરકારના વિવિધ મંત્રીઓને વિભાગોની ફાળવણી કરવામાં આવી છે. મુખ્યમંત્રી devendrafadnavis ગૃહ, ઉર્જા, કાયદો અને ન્યાયતંત્ર, સામાન્ય વહીવટ, માહિતી અને પ્રચાર વિભાગો પોતાની પાસે રાખ્યા છે. નાયબ મુખ્યમંત્રીઓ એકનાથ શિંદે શહેરી વિકાસ, આવાસ, જાહેર બાંધકામ અને અજીત પવાર નાણાં અને આયોજન તથા રાજ્ય આબકારી મંત્રાલયો સંભાળશે. maharashtra ભાજપના વડા ચંદ્રશેખર બાવનકુલે મહેસૂલ, રાધાકૃષ્ણ વિખે પાટીલ જળ સંસાધન વિભાગ સંભાળશે, જ્યારે હસન મુશરીફને તબીબી શિક્ષણ વિભાગ અને ચંદ્રકાંત પાટીલને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ તથા સંસદીય બાબતોનો વિભાગ અપાયો છે. ઉપરાંત પંકજા મુંડે પર્યાવરણ, આબોહવા પરિવર્તન અને પશુપાલન મંત્રી રહેશે. માણિકરાવ કોકાટે કૃષિ અને જયકુમાર ગોરને ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ સહિતની જવાબદારીઓ સોંપવામાં આવી છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું છે કે સરકાર પ્રાદેશિક ભાષાઓમાં વિવિધ અભ્યાસક્રમો ઉપલબ્ધ કરાવવા માટે પ્રતિબદ્ધ છે. ગઈકાલે નવી દિલ્હીમાં ચૌધરી ચરણસિંહ એવોર્ડ બે હજાર ચોવીસના ઉદઘાટન સમારોહને સંબોધતા શ્રી પ્રધાને કહ્યું કે આ એવોર્ડ ખેડૂતો અને ગ્રામીણ વિકાસ માટે કામ કરનારાઓને સન્માનિત કરવા માટે શરૂ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે દેશના GDP માં હજુ પણ કૃષિ અર્થવ્યવસ્થાનો સૌથી મોટો ફાળો છે. ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. આ મેચ બપોરે દોઢ વાગે શરૂ થશે. ટ્વેન્ટી ટ્વેન્ટી શ્રેણીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ સ્મૃતિ મંધાનાની કેપ્ટનશીપમાં ભારતીય ટીમ આ શ્રેણી જીતવા પ્રયત્ન કરશે. મંધાનાએ ટ્વેન્ટી ટ્વેન્ટી શ્રેણીમાં સતત ત્રણ વાર પચાસથી વધુ રન બનાવ્યા છે, જે દ્વિપક્ષીય શ્રેણીમાં ભારતીય મહિલા ખેલાડીનો એક વિક્રમ છે. અંડર નાઇન્ટીન મહિલા ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટની ફાઇનલમાં આજે ભારતનો મુકાબલો બાંગ્લાદેશ સામે થશે. મલેશિયાની રાજધાની કુઆલાલંપુરમાં રમાનારી આ મેચ ભારતીય સમય અનુસાર સવારે સાત વાગે શરૂ થશે. નિક્કી પ્રસાદના નેતૃત્વમાં ભારતીય ટીમ ટુર્નામેન્ટમાં અત્યાર સુધી અજેય રહી છે. પશ્ચિમ ભારત સ્ક્વોશ સ્પર્ધાની આજે રમાનારી ફાઇનલમાં ભારતની આકાંક્ષા સાળુંકે અનાહત સિંહ વચ્ચે મુકાબલો થશે. ગઈકાલે રમાયેલી મહિલાઓની સિંગલ્સની પહેલી સેમીફાઇનલમાં આકાંક્ષાએ ઇજિપ્તની જૈના સ્વેફીને ચાર એકથી પરાજય આપી સ્પર્ધાની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સ્પર્ધાની બીજી સેમીફાઇનલમાં ભારતની અનાહત સિંહે ઇજિપ્તની નોર ખફાકી સામે ચાર એકથી વિજય મેળવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે પ્રવેશ અડિયેચા.
આજના તમામ અખબારોએ વિવિધ સમાચારને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચાર લખે છે, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા છતાં ભારતનો વેપાર યથાવત. સંદેશનું મુખ્ય શીર્ષક છે, રશિયાના કઝાન પર નાઇન ઇલેવન જેવો ડ્રોનથી હુમલો કરાયો. રશિયામાં નાઇન ઇલેવન, યુક્રેને ડ્રોન હુમલાથી ભારે તબાહી મચાવી. આ નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે. ફૂલછાબે લખ્યું, વીમા પ્રીમિયમમાં રાહત નહીં, જૂની કારો મોંઘી. રાજસ્થાન પત્રિકાનું મુખ્ય શીર્ષક છે, કડાકે કી ઠંડ કે લીએ હો જાએ તૈયાર, કાશ્મીર મેં ચાલીસ દિન કા ચિલ્લઈ કલાં શુરૂ. રાજસ્થાનના જેસલમેરમાં ગઈકાલે યોજાયેલી GST પરિષદની બેઠકના સમાચાર તમામ અખબારોએ પહેલા પાના પર લીધા છે. સંદેશે સ્થાનિક પાના પર કચ્છમાં જીએચસીએલના કેમિકલ પ્લાન્ટ સામે અમદાવાદમાં ઉગ્ર વિરોધના શીર્ષક સાથે સમાચાર પ્રકાશિત કર્યા છે.
ગુજરાત સમાચાર લખે છે, અમદાવાદ રાજકોટમાં વીસ સ્થળે ડીજીજીઆઈના દરોડા, બોગસ બિલો થકી રૂપિયા બસો કરોડની ખોટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવાનું કૌભાંડ બહાર આવ્યું. નવગુજરાત સમય લખે છે, ગાંધી ગાંધીનગરના ચંદ્રાલા ગામમાં કમળાના બે દર્દી પોઝિટિવ, વધુ પાંચ શંકાસ્પદ કેસ.
ભારતે જર્મનીના મેગ્ડેબર્ગમાં થયેલા હુમલાની નિંદા કરી છે. આ હુમલામાં પાંચ લોકોના મોત થયા છે અને બસોથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોમાં સાત ભારતીય નાગરિકો પણ સામેલ છે. જર્મનીમાં ભારતીય દૂતાવાસ ઘાયલોના સંપર્કમાં છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે કુવૈતના આમીર અને ક્રાઉન પ્રિન્સ સાથે ઉચ્ચસ્તરીય બેઠક કરશે. પ્રતિનિધિ મંડળ સ્તરની મંત્રણામાં ભાગ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ઉત્તર પૂર્વની નાણાકીય જરૂરિયાતો માટે અલગ માર્ગદર્શિકા બનાવવા પર ભાર મૂક્યો. અને GST પરિષદે ફોર્ટિફાઇડ ચોખા પરના GST દર ઘટાડી પાંચ ટકા કરવાની જાહેરાત કરી. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.